નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. Vadodara ના આતિ ભરચક એવા ચાર દરવાજા વિસ્તારમાં આવેલા અંબા માતાના મંદિર વિસ્તારના દબાણોના પગલે પૂર્વ નગરસેવક અને દુકાનદારો વચ્ચે વિખવાદ સર્જાયો હતો. જો કે પૂર્વ નગરસેવકની વધતી જતી દખલગીરીના પગલે સ્થિતિ વણસતા સ્થાનિક દુકાનદારો દ્વારા આજે દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. જો કે શુક્રવારે આ મામલે બનેલી ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સ્થાનિક ભોગ બનનાર દુકાનદાર પાર્થનો આક્ષેપ છે કે ભાજપના પૂર્વ નગરસેવક મિનેશ શાહ પોતાનું વાહન લઈને વિસ્તારમાંથી પસાર થતા હતા, ત્યારે કેટલાક દુકાનદારો પોતાની દુકાનની બહાર પથારાઓ નાખીને દબાણ કરતા હતા, જેથી સાંકડી ગલીમાં વાહન લઈ જવું પૂર્વ કોર્પોરેટર મિનેશ શાહ માટે મુશ્કેલ થયું હતું. જેથી મિનેશ અને પાર્થ વચ્ચે બોલાચાલી થઈ હતી, જેથી મામલો તંગ બન્યો હતો, જેને લઈને આજે સ્થાનિક વેપારીઓ દ્વારા દુકાનો બંધ રાખીને પૂર્વ નગરસેવક સામે વિરોધ નોંધાવ્યો હતો.
સમગ્ર મામલામાં એવું હતું, કાલે જે બનાવ બની ગયો, જે મારા ફાધર જોડે બાલકૃષ્ણભાઈ દવે, એમની જોડે ઘટના બનેલી છે. વોર્ડ નંબર 14ના પૂર્વ કાઉન્સિલર મિનેશભાઈ શાહ, અહીંયાથી એમનું આવું, એમને રસ્તો નથી મળ્યો. આગળ જે પથારો લાગે છે એ ભાઈએ કીધું કે ભાઈ મારો સેટ છે નહીં, આવે એટલે હું હટાવી દઈશ. એટલે નેક્સ્ટ સ્ટોપમાં એટલે મારી શોપ આવે છે. મારી શોપમાં આવ્યા પછી જેમ ભાવે એમ મારા ફાધર જોડે બિહેવ કરે છે, વર્તન કરે છે. આજે 73 વર્ષના માણસને અપશબ્દ બોલે તો પણ મારા ફાધરે let go કર્યું, ભાઈ ચાલ ભાઈ છોડ, આ કાયમનું તારું લાગ્યું છે. એટલે મારું આવું અને મેં અહીંથી અભિજીત સોનીની દુકાન પર ગયો. હજુ જસ્ટ હું એને કહેવા જાઉં છું એ પહેલાં તો એ ભાઈએ બંને જણને અમારા ફાધર દીકરા પર બંને પર એટેક કરવાનો, ખેંચતા ખેંચતા છે કે અમને મારતા મારતા અહીંયા સુધી લઈ આવ્યા, જે પકડી પકડીને ખેંચી ખેંચીને લઈ આવ્યા. આ જે આ ઘટના બની છે એના સામે તમે આ જુઓ છો, બજાર આજે ટોટલી મારી સાથે છે, મને ફૂલ સપોર્ટમાં છે. આજે હું એકલો નથી, આજે મારા વેપારી મારી જોડે છે. એટલે મેં આજે ટોટલી બંધ રાખ્યું છે. આજે હું દંડક સાહેબ જે આપણા રાવપુરા વિધાનસભા બાલુભાઈ શુક્લ છે, એમનું હું આજે પત્ર આપવાનો છું, આવેદન આપવાનો છું. સીસીટીવીમાં દેખાય છે અને મારી પાસે પ્રૂફ છે, એટલે પ્રૂફ છે તો જ મારી બોલાશે, નહીં તો હું તમારી સામે આવવાની મારી કોઈ તાકાત જ નથી. મારી પાસે એવિડન્સ છે, પ્રૂફ લઈને હું બેઠો છું. જે મિનેશભાઈ એવું કહે છે કે મને લાત મારી છે, એવા મારા કેમેરો અહીંયા લાઈવ છે. એક આ કેમેરો, આ કેમેરો મેં મીડિયામાં પણ વીડિયો મોકલ્યો છે, તમે જોઈ શકો છો.
મારે તમને એક જ રજૂઆત છે, તમે જ્યાં સામે ગલી દેખી રહ્યા છો, અહીંયા સામે ગલી જો, અહીંયા કેટલી પણ દુકાન છે, અહીંયા જેટલા પણ લોકો ધંધો કરે છે, તમને શું લાગે છે એ લોકો એમના ગ્રાહકને એવું કહેતા હશે કે તમે ગાડી તમે પાર્કિંગમાં મૂકીને આવ્યા છો કે માર્કિંગમાં કોઈ ગ્રાહક ઊભું રહેશે એ રીતના? કોઈ પણ રીતે પબ્લિકને હેરાન કરવાનું આ બંધ કરી દો. કાલે હું જોયું ત્યાં આગળ જ્યારે જે રીતના એક શિયાળ પેલું વાઘનું ચામડું પકડીને ઊભું રહે છે, એટલા અમુક વેપારીઓ અહીંયા ઊભા હતા, જે રેસિડેન્સીના સાથે ઊભા હતા, બરાબર છે. તો તમારે શું તમારા દુકાનમાં જે ગ્રાહક આવે છે તો તમારા દુકાનના ગ્રાહક અહીંયા પાર્કિંગ નથી કરતા? એ દબાણ નથી? જરૂર. આનો મતલબ શું થયો? એનો મતલબ તમે વેપારી, મેં તમને કીધું પહેલાં જ કહું છું કે વેપારી અને ખેડૂતને તમે સાઈડ પર મૂકી દો તો પછી તમે વિચારીને જુઓ કે શું હોય, બરાબર. તમે બધી જગ્યાએ જોયું છે, આપણે કોઈનો વિરોધ કર્યો નથી, કોઈનો કરતા નથી. ચીમકી મેં ચીમકી આપી નથી તો પણ મારું નામ મારો તળીને એવું કહેવામાં આવ્યું છે કે તમે ચીમકી આપી છે. અમે ચીમકીને રજૂઆત કરી છે. અમે નાના મોટા વેપારી છે, જે રીતના આમ આદમી હોય છે એ રીતના સામાન્ય વેપારી છે. અમે આજે બાળુ શુક્લા સાહેબને અમે રજૂઆત કરવા માટે જવાના છે.
ઘર્ષણ કોઈ થયું નથી. પથારાની બાબતમાં અમે સાચી રજૂઆત કરી. વેપારીઓનો આજે બી દુકાનો આટલી આ રીતે બંધ છે. એમનો માલ કેટલો અંદર હોય છે અને કેટલો બહાર હોય છે તમે ભૂતકાળમાં જોયેલું છે, તમે ભવિષ્યમાં જોજો. આ બાબતમાં અમે નહીં સંઘર્ષ કરીએ તો અમારે ચાર દરવાજામાં રહેવાનું ભારે પડી જશે. આખી ઘડિયાળી પોળના રહીશોને જઈને તમે પૂછી શકો છો. જાનીશેરી હોય કે વિરાસાની પોળ હોય કે કુબેર વચ્ચેની પોળ હોય કે કૃષ્ણેશ્વરી હોય કે કરોડિયા પોળ હોય કે પટોળિયા પોળ હોય, તેના રહીશોને બી તમે જઈને પૂછી શકો છો કઈ ગાડીથી પથારાથી દુકાનના માલથી કેટલી તકલીફ હોય છે, લટકણીઓથી કેટલી તકલીફ હોય છે. કોઈ બી સાચી રજૂઆત કરવા માટે એક વાર તો બહાર આવવું પડશે કે નહીં આવવું પડે? આ વિસ્તારની પ્રજાએ અમને પ્રેમ આલ્યો છે, મોહબ્બત આલી છે, અમારા કીધે પાર્ટીની પેનલોને જીતાડી છે, અમને જાતે ભૂતકાળમાં ત્રણ ત્રણ વાર જીતાડેલા છે. સાચી વસ્તુ તો અમારે કેવી રીતે પડશે કરતો રહીશ. કોઈ ખોટી વાત છે, લાવો મારી બે શિડ્યુલો તો બતાવો. ચારે બાજુ કેમેરા છે, લાવો, કઈ કેમેરા નથી, લાવો મને બતાવો, બતાવો. બરાબર છે. મારી એ લોકો જે રજૂઆત કરશે તઈ પથારા માટે કાયમ લડતો રહીશ, લડતો રહીશ. પથારા જ્યાં ગાડી પબ્લિકને લડતો પડશે તે ગાડી અમારી રજૂઆત અમે કરતા રહીશું.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.